પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો, જેમાં તેલ, ગેસ, વીજળી, માર્ગ અને રેલ સંબંધિત અન્ય ઘણા વિકાસ કાર્યોનો સમાવેશ થાય છે. દુર્ગાપુરમાં પ્રધાનમંત્રી મોદીએ બે અલગ અલગ સ્થળ પર સભાને સંબોધી હતી. સભાને સંબોધતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આ પ્રકલ્પો પ્રદેશની કનેક્ટિવિટીમાં નોંધપાત્ર સુધારો કરશે. પીએમ મોદીએ કહ્યું કે દુર્ગાપુર અને રઘુનાથપુરની ફેક્ટરીઓમાં નવી ટેકનોલોજી સાથે કામ કરવામાં આવી રહ્યું છે. આ યુનિટ્સને અપગ્રેડ કરવા માટે પંદરસો કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે.
अनेक रेलवे स्टेशन आधुनिक हो रहे हैं। इसके अलावा बहुत बड़ी संख्या में रेल ओवरब्रिज भी बनाए जा रहे हैं। आज दो और रेलवे ओवरब्रिज पश्चिम बंगाल को मिले हैं। ये सारे काम बंगाल के लोगों का जीवन आसान बनाने में बड़ी मदद करेंगे। एक और कॉलेज में एक बेटी के साथ भयंकर अत्याचार किया गया। इसमें भी जो आरोपी है उनका कनेक्शन टीएमसी से निकला है। टीएमसी के बड़े नेता, मंत्री आरोपियों के बजाय पीड़ित को ही दोषी ठहराते रहे।
બંગાળના પ્રવાસ દરમિયાન દુર્ગાપુરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બંગાળની જનતાએ પ્રધાનમંત્રીનું ઉમળકાભેર રીતે સ્વાગત કર્યું હતું. આ પૂર્વે પ્રધાનમંત્રી મોદીએ બિહારની મુલાકાત લીધી હતી. મોતીહારીમાં તેઓએ સાત હજાર બસો કરોડથી વધુના રેલવે, ગ્રામીણ વિકાસ, મત્સ્યપાલન અને IT સાથે જોડાયેલા પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું હતું. વિપક્ષ પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસ અને આરજેડીની સરકાર હતી ત્યારે આરજેડી અને કોંગ્રેસના શાસન દરમિયાન વિકાસ પર બ્રેક લાગી હતી, પરંતુ આજે બિહારમાં કામ ખૂબ ઝડપથી થઈ રહ્યું છે, કારણ કે કેન્દ્ર અને રાજ્યમાં બિહાર માટે કામ કરતી સરકાર છે.
नीतीश जी की सरकार से ये लोग बदला ले रहे थे, बिहार से बदला ले रहे थे। दो हज़ार चौदह में केंद्र में आपने मुझे सेवा करने का अवसर दिया।
केंद्र में आने के बाद मैंने बिहार से बदला लेने वाली उस पुरानी राजनीति को भी समाप्त कर दिया।
પીએમ મોદીએ જણાવ્યું કે ચંપારણની ધરતી હવે બિહારનું ભવિષ્ય બનાવશે. ચંપારણની ધરતીએ ઇતિહાસ બનાવ્યો છે. ભારતમાં હવે પૂર્વીય રાજ્યોનો સમય આવ્યો છે. આ સાથે તેમણે એસટીપીઆઈની આધુનિક ઇન્ક્યુબેશન સુવિધાનું ઉદ્ઘાટન કર્યું હતું અને ચાર નવી અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી આપી હતી. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.